હવે તો જલ્દી ડોક્ટર ગોતું. ઓય બાપા, જલ્દી ડોક્ટર પાસે જાઓ. હવે તો થાકી ગયો છું. આ પારકું અન્ન ખાઈ ખાઈને તો હેરાન થઈ ગયો. આ જલ્દી દવાખાનું આવે, દવા લઈ લઉં બાપા. ધોતી બગડી ન જાય તો સારું છે મારી. આ દવાખાનું હટાવતું નથી બાપા. અરે પેટે તો બહુ કરી, અન્ન પારકું હતું, પેટ થોડું પારકું હતું. કઈ બાજુ ઉપડ્યા કોકા? આમ ઉતાવળા ઉતાવળા ચો જાવ છો? આ જોને ઓલા ભગલાને અહીંયા જમવા કાલ ગયો તો તે ખાવાનો નેઠો નો રાખ્યો અને ભૂંગળી મોઢે હાલ્યા જાય છે, દવાખાને જવું છે. તે આ વોકમાં જ દવાખાનું, ત્યાં હેંડા જાઓ અને દવા લઈ લેજો. જેનું અહીંનું નકરું ખા ખા જ કરો છો મફતનું. હા, હવે તો તમે કોઈ મારે સાંભળવાનું જ છે ને બાપા, વાતું બહુ ન કરાવીશ, ધોતી બગડી જાય છે, મને દવાખાને ભેગો થવા દે. આ દવાખાનું તો આવી ગયું અને ગળદી નથી બહુ, કેસ લખાવી દઉં જલ્દી જલ્દી. એક મારો કેસ લખો ને. ડોક્ટર સાહેબ તો હાજર જ છે ને બાપા. આ ભારે કરી. બોલો, શું થયું છે કાકા તમને? કેસ લખાવવાનો છે, 500 રૂપિયા થશે. હા, 500 રૂપિયા. જલ્દીથી લખો 500ના કાકા. લખો નામ હરખુરામ પૂજારી. થોડી વાર ત્યાં બાકડે બેસો, ડૉક્ટર સાહેબ બોલાવે એટલે તમે અંદર જાજો, શાંતિથી થોડી વાર બેસો. અરે બોનબા, આ કેટલો ટાઈમ થયો, રહેવાતું નથી, કંઈક કરો ને. ડૉક્ટર સાહેબને કહો, રાહ જોઈ જોઈને હવે આ તમારું દવાખાનું બગડશે, કંઈક કરો. એ દોદારો તો જોવી પડે, એમ વારો નો આવે. ડૉક્ટર સાહેબ જ્યારે કે ત્યારે. હા હા, ચાલો, ડૉક્ટર સાહેબ તમને અંદર બોલાવે છે, જાઓ જાઓ. આવો આવો, welcome, આવો. મારું કામ જ છે દર્દીઓને સાજા કરવાનું. આવો આવો હો, આવો. હાછી, આ એક તો માહે ડટ્ટીને આગળથી શીખવું આવે ડૉક્ટર સાહેબ. આ બગડે નહીં તો સારું હે ધોતી. હા, બહુ તકલીફ થઈ છે ડૉક્ટર સાહેબ, હું વાત કરવી, કાલ રાતથી બહુ તકલીફ છે.
શું થયું છે આપને? થોડું મને જણાવો તો ખબર પડે મને કે મારે આપની કેવી રીતે ટ્રીટમેન્ટ કરવી.
અરે શું વાત કરવી ડૉક્ટર સાહેબ, કાલ ઓલા ભગાને ત્યાં જમવા ગયો. જમવાનું થોડું સારું હતું, આખા મરચાના ભજીયાની ચટણી બહુ ખાઈ ગયો ડૉક્ટર સાહેબ, અને ભજીયાએ પેટમાં ભારે કરી છે. ઓ ડૉક્ટર સાહેબ, હવે તો રહેવાતું નથી. મારે તો બધા આવા દર્દી આવે છે, શું કરવું? ખાવાનો ધડો ન રાખે અને ડટિયું સટકાવી સટકાવીને દોડ્યા આવે છે. કોઈ વાંધો નહીં, બધું થઈ જ પડશે. એવી ડટી લગાવી દો ને તો એક મહિનો સુધી તમને કોઈ દી તકલીફ ન થાય. હાલો આપણે જોઈ લઈએ. અહીંયા આગળ આવી જાઓ, ચાલો ડેસ્કટોપ ઉપર આવી જાઓ એટલે હું તમને ચેક કરી લઉં. થોડી શાંતિ રાખજો, ચેક કરવા પડશે, મારે પેટ જોવું પડશે અને પછી એ મુજબની હું તમને દવા આપી દઉં. મેં ચેક કરી લીધું, હવે જલ્દી દવા આપી દો ડૉક્ટર સાહેબ. અને એ કહી દેજો કે મારે શું ચરી પાળવાની, શું ખાવું શું ન ખાવું એ મને જણાવી દેજો ડૉક્ટર સાહેબ.
ચાલો હું આપને જણાવી દઉં, જરા ત્યાં આવી જાઓ આગળ, હું તમને દવા અને તમારે શું ચરી પાળવાની છે એ આપને જણાવી દઉં.
દવા થોડીક સારી આપજો ડૉક્ટર સાહેબ, મને રાહત થઈ જવી જોઈએ.
અરે ઓફકોર્સ, તમને દવા સારી હું આપીશ. દવા તો મેં લખી દીધી, પણ મારે હવે તમને એ પણ પૂછવાનું છે કે થોડો આરામ કરજો 2-3 દિવસ. તમે કામ ધંધો શું કરો છો?
આમ તો બીજો કંઈ ધંધો હું કરતો નથી, પણ ગામના મંદિરનું પૂજારી છું, પૂજા કરું છું.
ઓ નો, તો તો તમારે ખૂબ જાળવવું પડશે, કારણ કે આમાં જે ચરી પાળવાની છે એ ખાસ તમે શંખ ન વગાડતા.
અરે ડૉક્ટર સાહેબ, આવી ચરી તમે પાળવાનું મને કીધું, શંખ નો વગાડતા?
હા, જો મને લાગ્યું, કારણ કે તમે શંખ વગાડશો તો જેવો શંખ વગાડશો તો ડટ્ટી સટકી જશે અને ક્યારે ધોતી બગડી જાય એની ખબર ન રહે, એટલે મહેરબાની કરીને શંખ તો વગાડતા જ નહીં.
હે?